નમસ્તે મિત્રો, ikhedut market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં અત્યારે સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે, જ્યારે મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મહંતીએ માવઠા અંગે જણાવ્યું છે. તેમાં તેમણે જણાવ્યું છે કે આજે બપોર સુધીમાં સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, અમરેલી, પોરબંદર, દ્વારકા, કચ્છમાં ઘણો જ સામાન્ય વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવામાન સૂકું રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. આનાથી વધારે વરસાદ થવાની શક્યતા નથી. આ સાથે તેમણે અત્યારે કમોસમી વરસાદ અંગેનું કારણ જણાવતા કહ્યું છે કે અત્યારે અરબી સમુદ્રમાંથી પવન ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ વધારે છે. જે વાદળો બનશે તે બહુ જલ્દી વાદળો જતા રહેશે. આ દરમિયાન એકાદ જગ્યામાં સામાન્ય વરસાદ થઈ શકે છે. જ્યારે તાપમાનની વાત કરીએ તો ગઈકાલે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં 15.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે 3-4 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જે પછી તાપમાનનો પારો વધશે અને ગરમી પણ વધશે. આ સાથે મનોરમા મહંતીએ માવઠા અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે, છૂટો છવાયો વરસાદ થવાની પણ ઘણી ઓછી શક્યતા છે. મિત્રો, રાજ્યમાં અત્યારે પૂર્વ ઉત્તર પૂર્વી પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે અપર લેવલમાં જે ભેજ આવી રહ્યો છે તે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ થવાની ઘણી શક્યતા ઓછી છે. 3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી ikhedut market ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે.